હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. છેલ્લા છ કલાકમાં કલ્યાણપુર સહિતના ભાગોમાં મુસળધાર વરસાદ પડ્યો છે. હવામાં હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે, જેમાં આજે સોમવારે સાંજે નવ વાગ્યા સુધીની આગાહી સામે આવી છે. તો જી હા મિત્રો, મોડી રાતથી જ રાજ્યમાં ફરી વરસાદે રમઝટ બોલાવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે, જ્યારે છેલ્લા છ કલાકમાં કલ્યાણપુર સહિતના ભાગોમાં મુસળધાર વરસાદ પડ્યો છે. આવામાં હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે, જેમાં આજે સોમવારે સાંજે નવ વાગ્યા સુધીની આગાહી સામે આવી છે. તો જી હા મિત્રો, હવામાન વિભાગની આજે સોમવારે સાંજે નવ વાગ્યા સુધીની આગાહીમાં દસ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં અત્યંત ભારે વરસાદની શક્યતા છે. જ્યારે આઠ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ એટલે કે અહીં અતિ ભારે વરસાદની શક્યતા છે. ઉપરાંત રાજ્યના અન્ય જિલ્લાઓમાં યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો જી હા મિત્રો, દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ છે. ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, આણંદ, વડોદરા, નર્મદા, તાપી અને ડાંગમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તો જી હા મિત્રો, નોંધનીય છે કે રાજ્યમાં છેલ્લા ચોવીસ સો કલાકમાં એકસો આઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. કલ્યાણપુરમાં આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. અહીં ચાર કલાકમાં અગિયાર ઇંચ વરસાદથી જળબંબાકાર સ્થિતિ સર્જાઈ છે, જ્યારે માણા માણાવદર છ ઇંચ, માળિયા હાટીનામાં પાંચ ઇંચ, ઉપલેટા અને ગીર ગઢડામાં પાંચ ઇંચ, વિસાવદર અને પલાસણમાં ચાર ઇંચ વરસાદ પડ્યો છે. ઉપરાંત છ કલાકમાં બાવીસ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે ચોત્રીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. જી હા મિત્રો, વિડીયોમાં બને રહેવા બદલ ધન્યવાદ.